So welcome back guys, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજનો vlog બહુ જોરદાર બનવાનો છે, તો અંત સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે સબસ્ક્રાઈબ નથી કરતા એવું મને જાણવા મળ્યું છે, તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. અને બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે સવારના બાર, કેમ કે આજ થોડુંક લેટ ઉઠ ઉઠવામાં થોડુંક થઈ ગયું લેટ. સન્ડે છે તો રવિવારના દિવસે મોજથી સૂઈ લેવાનું હોય, તો આજે થોડુંક મોડે લગી ખેંચી લીધી નીંદર. અને જમવાનું હવે તો બપોર વાગી બપોર થઈ ગયું એટલે હવે તો જમવા બેસી જવાનું હોય. અને મમ્મી અત્યારે જો રૂમાલ સૂકવે છે, નાહી લીધું ને હમણાં અમે તો મેં હમણાં નાહીને બેસી ગયો છું. હવે ફ્રેશ જમવા માટે જમવાનું રેડી થઈ જ ગયું છે, મતલબ ઓલમોસ્ટ ખાલી જમવા બેસવાનું છે. અને શું કયો?
આને હું કે ધાબે આને
આદુ
આદુ છે, આને સૂટ બનાવવાની,
શું કરવાનું
સૂટ બનાવવાની છે આને.
એટલે?
એટલે એનો પાવડર કરવાનો, આદુ સુકાઈ જાય ને એટલે એ પાવડર કરીને એને સૂટ કહેવાય.
હા, પછી એને શું કરવાનું? બધા મતલબ શાકમાં ને બધું બધું બનાવી એમાં નાખવાનું.
એ હા, બધું બનાવીને એમાં નાખવાનું.
સરસ, આવું ક્યાંથી શીખી ગયા તમે?
એવું તો આવડતું જ હોય ને
એ આ બધાને એક રેસીપી તો શીખવાડો કંઈક ખાવાની.
ખાવાની રેસીપી ને.
હમ એક દિવસ આપણે એવો વિડીયો બનાવી કંઈક ખાવાની રેસીપી કંઈક સારી હોય ને, તમને જે આવડતી હોય એની,
હા
આપણે એક દિવસ એવો વિડીયો બનાવશું. તો ફ્રેન્ડ, આપણે એક દિવસ એવો વિડીયો બનાવશું કે મમ્મી કંઈક ખાવાની મસ્ત રેસીપી બનાવશે ને, તો આપણે એની એક રેસીપી મસ્તીની બનાવશું. પણ અત્યારે તો ખાવાનું બહુ જોરદાર છે મારા હિસાબથી, તો હવે જમવા બેસી જાય. તમને હું દેખાડી દઉં. જો અત્યારે ગરમા ગરમ શીરો બનાવ્યો છે, સાથે દહીં છે અને શાક છે. જુઓ, રીંગણાનું શાક છે. રીંગણા ગામડેથી આવ્યા છે, હમણાં ગામડે ગયા ને તો ત્યાંથી રીંગણા આવેલા છે. અને આ શીરો, આ ગામના ગામડેના રીંગણા છે ને?
હા
હા, તો આ ગામના રીંગણા છે, ગામેથી આવ્યા હોય ને મસ્તીના. આ જો શીરો, આપણે તો આ ખાવાનો છે, માલ પાકો પાકો માલ ખાવાનો છે. અને આમાં શું છે જોઈ લઈ. આમાં ખીચડી છે, ખીચડી તો ખાવી જરૂરી જ છે. અને રોટલી. જમી લેવું છે ને હવે
હા, જમી લેવું હોય ને.
તો બેસી જાય જમવા. હોય આપણે તો જો આ માલ ખાવાનો છે, શીરો. તો ફ્રેન્ડ, આપણી થાળીમાં શીરો અને રોટલી ને દહીં આવી ગયું છે. તો પહેલાં તો આપણે મેન ફોકસ શીરોમાં જ કરવાનું છે. આજે રવિવાર છે તો મસ્ત મજાનું જમવાનું છે, ટાઈમ બહુ છે ફૂલ આપણી પાસે, એટલે શાંતિથી જમવાનું છે. અને શીરો પહેલાં ખાવાનો છે. શું શીરો? શક્કરિયાનો, બરાબર ને? શીરો ખાવાનો હોય ને આપણે.
શીરો તને ભાવે જ છે ને? શીરો ખાને.
તો આજ તો હું શીરો જ ખાવાનો છું સ્પેશિયલ.
ખા, તને ભાવે છે એટલે જ બનાવ્યો.
આજે રવિવાર છે ને તો.
તને ભાવે છે ને એટલે જ બનાવ્યો હશે શેરો.
હા,
તે ખાવા મળી તમ તારે.
સાંજે શું કરવાનું છે? શીરો છે કે બીજું છે?
સાંજે જવાનું લગ્નમાં,
લગ્નમાં જમવા જવાનું?
લગ્નમાં જવાનું છે સાંજે.
તો લગ્નમાં જમવા જવાનું એમ ને?
હા,
આપણે ગામડેથી જે રીંગણા આવેલા ને એનું થોડુંક શાક શાકશું. બહુ ભાવતું નથી.
બહુ મસ્ત રીંગણા છે, બહુ મસ્ત રીંગણા છે.
હે,
એટલે નાના નાના ઉતાર્યા હતા, કૃષ્ણાએ ઉતાર્યા નાના નાના, કુણા કુણા છે, સરસ ના છે,
નાના નાના રે કુણા આવે છે ને. હા, કાંઈ નહીં, આપણે થોડુંક શાક ઈ હોતો ને ખાવું અને રોટલી, અને બાકી તો શીરો પેલા ખાવાનો હે.
બહુ મજા આવે એવું છે.
બીજું ગામડેથી શું લેવા?
ગામડેથી લીમડો લાવ્યા, પેંડા લાવ્યા, સવાણું લાવ્યા, રીંગણ લાવ્યા. લીંબુ તો નહોતા,
પેન પેંડા તો મેં ખાધા નથી, થોડીક શરદી ને એવું છે ને તો એક બે પેંડા ખાધા. બાકી શરદી રેડી થઈ જાય ને બે એક દિવસમાં પછી પેંડા ને એવું ખાય.
લીંબુ સેજ થોડા કઈ નહોતા. લીંબુ તો હજી આવ્યા ઝીણા ઝીણા આવ્યા લીંબુ, નકર લીંબુ લેતા આવી.
અને ચીકુ બીકુ આવ્યા હતા કે નહીં ત્યાં?
ચીકુ બહુ આવ્યા છે,
તો ચીકુ તો લાવ્યા નહીં.
ચીકુ હજી પણ કાસા છે, પછી આવશે ઘણા પછી આવશે ને તે લાવશે.
ચીકુ હા, હવે તો ઉનાળો આવ્યો એટલે ચીકુનું જ્યુસ નહીં પીવું પડે.
પીવું જ પડશે, પછી શરદી થઈ જાય. ચીકુ બહુ જ્યુસ પીવો હતો.
એ તો ભાઈ શરદી થઈ જાય ચાલે, પણ શિયાળા ઉનાળામાં તો એકવાર જ્યુસ તો પીવું જ પડશે ને.
તને જ્યુસ એવું ગળી વસ્તુ હોય ને તો બહુ જ ગમે છે.
એમાં એવું છે, ગળી વસ્તુ તો મને મજા જ આવે ખાવાની. પણ હવે એમાં એવું છે, જીમમાં થોડુંક ધ્યાન આપવાનું છે ને તો થોડોક સમય પછી બધું બંધ કરી દેવાનું છે, ગળું જ ખાવાનું બંધ કરી દેવાનું છે.
ગળ્યું જ ખાવાનું બંધ કરી દેવું છે.
હા, અને થોડોક આમ બોડી હજી વધારે મસ્ત બની જાય ને એમ.
હા,
પછી મને આવું બધું નહીં આપવાનું, મને જો આ શીરો ને એવું નહીં આપવાનું.
લગ્નમાં આવવાનું છે.
લગ્નમાં હું નહીં લગભગ આવું, પછી ખબર નહીં હવે જોશું. હવે બધા મિત્રો આગળ ભેગા થાય ને તો ત્યાં હું કહે છે કે ક્યાંય જવું છે બહાર કે નહીં એમ, તો લગ્નમાં તો નહીં આવું, નકર આવીશ એમ. તો ફ્રેન્ડ, અત્યારે આપણે ક્યાં આવી ગયા છે ને એ તમે જોઈ લો ને. આપણે હારે કોણ છે ને, મહાન ભાવ હસ્તી છે આપણી હારે, ભારગીત રાખોલિયા. ભારગીત, કેમ છે?
હમ
Good morning.
Good morning ભાઈ.
આજે રવિવાર છે તો હું રહેવાય ને ઘેરે?
જગાડો ભાઈ ઘેરેથી.
કેમ
કાઢો કામ ધંધા ભેગી રો થાય એમ કીધું.
ઘેરેથી? હવે તો આને ઘેરે નથી હાસવતા લાગે. તું હવે સુધર સુધર, ઘેરે નથી રાખતા.
ના ના ભાઈ, ઘેરેથી બધા શું છે, લગ્નમાં ગયા કે નહીં, પછી ભાઈ સમય સંજોગે હાથે જાગીને આવી એવા ખાતે.
લગન છે આને જાગવાનો સમય શું છે ખબર છે ફ્રેન્ડ? લગભગ એ રેગ્યુલર, આજ તો રવિવાર છે એટલે હાલો મોડા જાગતા હોય, પણ રેગ્યુલરના દિવસે એ અગિયાર વાગે જાગે, અગિયારક વાગે. ક્યારેક જાગવાનું હોય ને તો આઠ વાગે જાગી જાય, નવ વાગે જાગી જાય, પણ રેગ્યુલર અગિયારક વાગે જાગે. સાચી વાત ને?
બરાબર છે.
અત્યારે હવે ક્યાંય બહાર જવું છે કે મેચ જોવાની છે?
અત્યારે મેચ જોવાની છે, પછી હમણાં આપણે જયદીપભાઈ વેકરિયા છે એનું સ્નેહ મિલન છે, એમાં જાવું અને પછી ત્યાંથી એક લગ્નમાં જાવું.
એનું સ્નેહ મિલન છે?
એમના પરિવારનું સ્નેહ મિલન છે તો આપણે જાવું ત્યાં.
એવું છે?
હમ હા, જો એના માટે એણે આપણને ડિટેલ નાખી દીધી છે કે ભાઈ અહીંયા પૂગી જાજો.
હા, એવું છે. એ તો પણ તારે જવાનું છે ને, તો તું જઈ આવજે, બીજું હું
હમ
મેચ જોવું, બીજું હું હારે. ભાણો તો ઓલા ઓલા ગોડાઉનમાં હૂતો છે, હમણાં દિવ્યેશ આવે છે.
ભાણો ન્યા છે,
હા, હમણાં દિવ્યેશ આવે છે ને.
મારો ફેવરિટ બંદો આવે છે,
હા, એનો ફોન આવ્યો તો.
બોલાવી લઉં એને, લે ફોન કરું.
તો ફ્રેન્ડ, અત્યારે આપણે નીતા ભાભીને ઘરે આવી ગયા છીએ અને આજે એને થોડુંક ચેનલમાં એને ચેનલ ચાલુ કરી છે નીતા ભાભીએ નવીન, એને આપણે આટલું શરબત બનાવી લીધું. મેં એને ભારગીત આવી ગયો છું અને આ હસ્તી અને આ નીતા ભાભી તમે
ચાલો, તમારે પીવું હોય તો બધાય.
અને આ તમે ઓલી ચેનલ બનાવી એનું નામ શું રાખ્યું નીતા ભાભી?
નીતા વાવિયા.
અને નીતા વાવિયાની જે ચેનલ છે ને બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો બધા મિત્રોને.
શેર કરજો, જોજો.
અને હવે એમાં શું આવવાનું છે? ફટાણા.
તમારા ફટાણા, લગ્ન ગીત, રાંદલમાના ગીત, પછી આ દીકરીના લગ્નના ગીત, દીકરાના લગ્નના ગીત, અને તમારે પછી આગળ શું જોવું છે એ કહેજો. પછી આપણે થોડાક આગળ જઈશું તો પછી અમે કોમેડી વિડીયો પણ બનાવશું.
હા હા, એક કોલેબ વિડીયો મેં એક સ્ટાર્ટિંગ હારે કરશું. અત્યારે તો શરબત આવી ગયું છે મસ્તીનું મજાનું, તો પી લઈ. અને એવું લાગશે, હજી લાગશે કે નહીં મજા આવે એવું શરબત છે, તો હજી એક ગ્લાસ પીવું.
ગ્લાસ પીવાનો છે.
નીતા ભાભી આપણે આટલું મસ્તીનું શરબત બનાવી નાખ્યું છે. કેવું લાગ્યું શરબત? આણે તો બહુ જલ્દી પી લીધું,
જલ્દી ખતમ કરી નાખ્યો ભાઈ. નીતા ભાભીની ચેનલ જોતા આવજો ભાઈ, બધા લાઈક કોમેન્ટ કરતા આવજો.
જોરદાર છે ને. અને આજે ચેનલ આપણે આ આપણા વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકી દેવું. અને આજે પહેલો વિડીયો આવવાનો છે, તો લગભગ તો આ અમારો વિડીયો આવશે એ પહેલાં તો એનો વિડીયો આવી ગયો હોય છે. આ આપણો બ્લોગ આવશે ને ત્યાં તો વિડીયો આવી ગયો છે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
બધા સાથ આપજો.
એમાં હા, નીતા ભાભીની ચેનલને સાથ આપજો. અને કોઈ પૈસા નથી કે સબસ્ક્રાઈબ કરવું ન કરવું, તો બધાને ફ્રીમાં જ છે એ વસ્તુ. તો એને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને જેટલું બને એટલું શેર કરજો. આ પહેલો વિડીયો છે અને તમને અવનવા તમારા મિત્રોના લગ્નમાં હોય ને એવા ગાવા મળે ને એવા ફટાણા હશે બધા અલગ અલગ. મને તો ફટાણું સાંભળીને મજા આવી, એવું લાગે તો નીતા ભાભીને આગળ કેવી જાણ કરવી, એક ફટાણો તમને સંભળાવે. નીતા ભાભી સંભળાવો ને જરાક તમારી રીતના.
લીમડે જાજી લીંબોળી લીમડો આલર ઉલર થાય, દયા કઢીની અરેડી શેરીએ કઢી માંગવા જાય, શેરીએ કૂતરા સે જાજા દયાના મોઢે ચોટી જાય, મોઢે મેકઅપ છે જાજો કૂતરા લબ લબ ચાટી જાય.
તો આ એક હતું નાનકડું એવું ફટાણું. તમને કેવી મજા આવી એ
સારું લાગે.
ના ના, ઓકે.
વિડીયોમાં મને પણ કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નીતા વાવડિયા નામ છે, ડિસ વાવિયા વાવિયા નીતા વાવિયા નામ છે.
વાવિયા, વાવડિયાની વાવિયા.
ચેનલ હું નાખી દે ડિસ્ક્રિપ્શનમાં, તો જોઈ લેજો બધાય. તો ફ્રેન્ડ, અત્યારે હવે નીતા ભાભીને ઘરેથી જવાની વિદાય લઈએ છીએ.
વિદાય વિદાય લઈ
તો હવે મળીએ બીજી વખત પાછા.
બીજા. હા
ક્યાંય કામ હોય વિડીયોનું તો જણાવજો જરાક, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દો બધાને.
હા, ચાલો કેવિલભાઈ, તમે આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. બીજી વાર આવતા રહેજો અને તમારા ગાઈઝને બધાને કહેજો કે અમારી ચેનલ જોવે.
આવશો આવશો.
અને આ પહેલી વાર વિડીયો બનાવ્યો છે, જો થોડી કઈ ભૂલ હોય તો માફ કરજો, અને બીજી વખત એના કરતા સારો વિડીયો બનાવીશ એવી કોશિશ કરશું, બરાબર?
હસ્તી, તારે કાંઈ કેવું છે?
અમારી છોકરી છે એ બહુ શાંત છે.
બહુ શરમાય, બહુ બહુ શરમાય છે.
મારે મારે જીભડો વધારે છે, એને બહુ ઓછો છે.
ના ના, એને આવડી જાય, આવડી જાય.
આવડી જાય છે, નાની છે, તેર વર્ષની છે, આવડી જાય.
કાંઈ નહીં, હવે જઈ ઘરે.
ચાલો,
હવે અમે તે ઘરે જઈ, થોડુંક કામ છે તો પતાવી દઈ.
હા ઓકે, હા પતાવી દો.
સારું, ચાલો.
ચાલો બાય.
તો મમ્મી લગ્નમાં જવા હાટું રેડી થઈ ગયા છે. જોવો, લગ્નમાં જવાનું છે.
લગ્નમાં જવાનું છે.
આ સાડી કેવી લાગે છે કોમેન્ટ કરજો જરાક.
તમે ક્યારે આવશો? હે,
મારે હજી વાર છે, એને પપ્પા બેઠા છે.
વાર છે. એને આવવાનું છે લગ્નમાં, આવશો?
હાય કહીજો ગાઈઝ ને બધાને. શું જોવો છો? મેચ જોવો છો?
હા, એ નાખવામાં.
Bharat New Zealand.
Bharat ન્યુઝીલેન્ડની મેચ જોવે છે.
દસ મિનિટમાં પાછા
તો ફ્રેન્ડ, આ લોકો ક્યાંક બહાર જવાની વાત કરે છે.
ખોડલ ટ્રાફિક
ક્યાં જવાનું ભાઈ?
ફરવા.
ફરવા જવાનું?
તો
કાંઈ ભાણા, ક્યાં જવાનું છે?
કાર્ડ કાર્ડ વેચવા.
એટલે કાર્ડ દેવા જવાનું હે?
યા
તમે એટલે રવિવારે આવું કામ ન કરાવો તો ક્યાં જવાનું ભરગી ત્યાં?
અલા ભાઈ, આ વેકરિયા પરિવારનું સ્નેહ મિલન છે ને, તો આપડા જયદીપભાઈ વેકરિયાનું ખાસ આમંત્રણ એવું છે એટલે જવું પડે એમ છે.
સરસ, તો જઈ આવું છે ને?
જઈ આવવાનું જ હોય ને,
મને તો આમંત્રણ નથી આપ્યું, પણ તોય હું આવું છું.
આમંત્રણ વગર ત્યાં પૂગી જવાનું હોય, આપણે ઘરનું છે.
લગ્નમાં નહીં જાવ, ત્યાં આવી જાવ, બરાબર?
હા, એમ લગ્નમાં.
એક આ ભાઈને ક્યારેક મગજ છટકી જાય ને તો અરિયું અરિયું આવે.
બીમારી છે. ના ના, એ ભાઈને બીમારી છે.
You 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 જ કરે.
એ અરિયું
અમારા ટકા સાહેબ આવી ગયા છે, દિવ્યેશભાઈ દુધાત ઉર્ફે ટકો,
યુનો માસ્ટર, યુનો માસ્ટર.
એને તો બધા ઓળખતા જ હોય છે. અમારો અમારા વ્લોગની શરૂઆત જ દિવેશભાઈથી થતી હોય.
આ ભાઈનો ફેન છું હું એકચ્યુઅલીમાં.
Big fan big.
અને એ ભાઈ ક્યારેક ક્યારેક એવું બધું અંગ્રેજી બોલે છે ને કે અહીં અમારું
ઓહો ઓહો, નો હોય.
જો
ઇંગ્લિશ તો બોલાવો થોડુંક જરાક.
બોલો ઇંગ્લિશ બે શબ્દો.
Will you tell me?
Thanks thanks for તારીફ.
Will you marry me?
વાહ ભાઈ વાહ.
Cut cut
ફ્રેન્ડ, આપણે અત્યારે વેકરિયા પરિવારના સ્નેહ મિલનમાં આવી ગયા છે અને આમ જો કેટલા બધા સ્ટોલ છે અને આપણો આ પાંત્રીસમો સ્ટોલ. આ જો કાર્ડ બધા. ના, આ ભાઈ સ્પેશિયલ દેવાના છે બધાને કાર્ડ, દસ ટકા ડિસ્કાઉન્ટ આપવાના. જો
ઉડી ગયું
આ દસ ટકા ડિસ્કાઉન્ટ. તમે આ કાર્ડ લઈને જાવ ને તો દસ ટકા ઓફ મળે. ગિફ્ટ વાઉચર છે. હા જોવો, જે ભાઈનું આજે મતલબ કે આ શું કહેવાય આને, એક્સપો જે છે ને, એ ભાઈ ખુદ નથી.
એક્સપો
આ જે જયદીપભાઈ લખ્યું ને, જયદીપભાઈ ખુદ નથી, એની જગ્યાએ અમને લોકોને મોકલી દીધા છે. પણ આ સ્નેહ મિલન છે ને બહુ જોરદાર છે, બહુ મસ્ત સુવિધા છે. આમ જો નાના નાના બાળકો જો કેટલા મસ્તીના તૈયાર થઈને આવ્યા છે. આમ જો, આમ જો આ બધા લોકો આજે રાસ લે. આમ જો, અને આમ જો અમારી સામે એક નંબરનો કાઉન્ટર છે, એવા કેટલા બધા અંદર કાઉન્ટર છે. સુવિધા બહુ મસ્ત છે, કોઈને કઈ થયું હોય તો તે.
કેવિલભાઈ પોતે હવે બેસી ગયા છે આપણા ગિફ્ટ વાઉચર બાંટવા માટે.
અત્યારે અત્યારે હે ને અહીંયા કોઈ એવા હતા નહીં કે પોતાનું છે અહીંયા બેહવાનું. આ બધા મારો આ સ્ટોલ નથી, પણ તોય મને બેહાડ્યો છે, એટલે હું વેચવા બેઠો છું આ કાર્ડ. જ્યાં જોઉં છું આ બધા કાર્ડ પૂરા કરવાના સાંજ સુધી, સાંજના બાર વાગ્યા લગી, તો બાર વાગ્યા લગી હું બેહીને પૂરા કરી. તો ફ્રેન્ડ, હવે લગ્નમાં જવાનું તો મતલબ કેન્સલ થયું કે હવે લગ્નમાં જમવા નથી જવાના. અને બધા મિત્રો મતલબ અમારે મારે ને ઓલા ભારગીત ને બેને જમવા જવાનું હતું, પણ આ ભાણા ને ને દિવસ ને બેને નહોતું જમવાનું, તો કીધું આજ ભેળ બનાવી લઈ. આ જો ભેળ બનાવે છે ભાણો. હું નાખ્યું ભાણામાં?
સેવ ઉમરા છે, કોરા ઉમરા છે, ઊંધિયું છે,
આ બધી વસ્તુ નાખી.
ચવાણું.
ચવાણું અત્યારે નાખ્યું છે.
હા,
ઊંધિયું આપણે ઓલું ગામડે આવે એ ઊંધિયું ને?
આવું ગામડે આવે.
એ તારી હાટુ આંબલી લાવ્યો છું. તું આંબલી ખા.
કોની હાટું? મારી હાટું?
હા,
આ આંબલી આપણે નાનપણમાં ન ખાઈએ એ આંબલી છે. અને એક બાજુ મેચ ચાલુ છે, આ મેચ જેવો છે દિવસ ને ભાણો આ બધી.
કામ ચોર છે એ, કામ ચોર દિવ્યેશ કામ. જો ને મેં જોવા મળ્યો આવી.
અને ઓલો ભાઈ હુઈ ગયા છે, એ થાકી ગયા.
ઈ તો મહા કામચોર છે લુખેશ.
અને હવે થોડા કાંદા, જો આ કાંદો સુધારવો પડશે ને.
કઈ હાર્દિક કાંડો ની છૂટે
કાંદો હું નહીં સુધારું કારણ કે મને કાંદાની એલર્જી.
હા લઈ,
તો તારે ભેળાય ન ખવાય.
હા તારે ખા ભેળ ખાવાની એલર્જી છે કા ભાણા?
હા,
તારે ભેળે ન ખવાય હું તો કહું.
ઉભા રહ્યો, મારો માણસ હમણાં કરી નાખે.
હા હા, આમ જો તું જો, બધે મસાલો મસાલો જ દેખાય, માલ માલ. આમ જો ને, જોરદાર હો. પણ બાકી અને એક બાજુ મેચ ચાલુ છે અને લીંબુ હજી ટમેટા જો હે ને, અને કાંદા કેટલા નાખવાના હે?
હેન્ડ.
એ હા, જો કાંદો સુધારવા આવી ગયો વર્ગી થયો.
કાંદો સુધારવા મારો માણસ આવશે દિવ્યેશ, મારો માણસ છે, હું એને પગાર આપું છું મહિનાનો તેર હજાર રૂપિયા, તેર હજાર રૂપિયા.
હા, એવું કેટલો? બરાબર,
પાંચ હજાર તો ખાલી બોનસ આપી છે ભાઈ. કામ ચોર છે ને એટલે પાંચ હજાર ખાલી બોનસ.
કેટલું? હા,
ભલે ને લઈ જતો.
સરસ. હા, જો હવામાં હું આપણે આટલું બધું તો નાખી દીધું, પણ હવે આમાં સમમાં માથે કાંદા ને બાંદા હલાવવામાં તકલીફ પડશે થોડુંક.
એમાં તમારો ખરાબ હાથ અડાડોમાં તો એમાં તમારો ખરાબ હાથ એમાં નાખોમાં તો પેલા હાથ ધોઈ આવો તમે.
પણ પૂછી લે ને ભાણાને, મેન આવીને ભાણા એમ બે મોઢું જોયું, હાથ જોયું તો.
એમાં મને કઈ પ્રોબ્લેમ નથી, પણ આ તમે જેના ફોનમાં vlog ઉતારો છો ને ભાઈ, એ ફોન થોડોક મેલો હોય આખો દિવસ, સમજ્યા? એટલે હાથ ધોઈ આવો તમે, એટલે પછી અડો એવા.
હા હા, સરસ. હાલો આપણે ફટાફટ પેલા બનાવી નાખી પછી ખાઈએ, બરાબર?
ઓકે ઓકે,
આણે તો અત્યારથી ચાલુ કરી દીધું ખાવાનું, મેચ જોતા જોતા પણ. તો ભાઈઓ, આપણી ભેળ બને છે મસ્તીની. આમ જુઓ તમે ખાલી, મસાલેદાર ભાણો બનાવે છે. અને આ બે જો મેચ જોવે છે કે
હાલે લઈ ગયો ભાઈ.
આને વેસવો છે ભાઈ, લઈ જાવ ને હવે જોતો હોય તો. મેસેજ નથી જોવા દેતો.
શું થાય છે મેચમાં. મેચ જોવે. આ જો આ બે કેટલા તલ્લીન છે મેચમાં. અહીંયા ભેળ બની ગઈ છે ક્યારની, ભાણો ઊભો થઈ ગયો ભેળ બનાવીને. આ ભેળ શાનદાર ભેળ બની ગઈ. જોવો તમે ખાલી, વાઇડ એંગલમાં લઈ લઉં છું જરા, કેચઅપ કરી લઉં ભેળનો ફોટો. આ બે હજી નથી ઊભા થતા. ભેળ બની ગઈ છે અહીંયા મસ્તીની. એટલે ભેળ ખાવા તો હવે ઊભા થાવ કે તમને બેને ભેળ હોય મોઢામાં
હા
હવે એડવર્ટાઈઝ આવી ગઈ.
ખવડાવવી પડશે. હેડ બટા આવી એટલે ભેળ ખાવા આવી ગયા.
આને ભાઈ
હા ખાવાની જ છે આપણે.
ખાતો હેલ્ધી સારું કરી જોઈએ અમે. તમે બે એક એક ચમચી ખાવા લો, વિડીયો લઈ લો તમારા બેનો.
હું પેલા મારી બેનને ખવડાવીશ. મારો બેનનો પ્રેમ.
એક જ ચમચી ખવડાવશે એમ.
શું છે, કઈ ઘટે એવું છે? પરફેક્ટ છે કે
લીંબુ કેવું છે, ચટણી બધી બરાબર ને?
હજી એક ચમચીમાં ખ્યાલ ન આવે. હજી એક ચમચી.
તું ખા, હું તને નહીં ખવડાવું કઈ.
વાંધો નહીં, મસ્ત છે.
કેવું છે ભેળ? મજા આવે એવી છે ને?
હા, ફૂલ.
હાલે ભાણા, તું ચાખતો હવે. આ બે તો એમ કીધું મસ્ત છે એમ, તો ભાણો ખાય છે, જોઈએ હવે.
એટલે હું તો મોડી થોડો કે મેચ બનાવી છે તો
હા હા,
એકદમ ચકાચક.
હાલો ભેળ ખાઈ લઈ મસ્તીની. આજ તો કઈ લગ્નમાં જવાનું હતું નહીં, તો હવે ભેળ ખાઈને મસ્તીને આગળ આરામ કરીને મેચ જોવાની, મેચ જરૂરી છે જોવી. તો મેચ જોઈ. અહીં ભાણો તો મંડાઈ પડ્યો છે ભેળ ઉપર, આને સાઈડમાં મૂકી દે એક વાર. એટલે સમસી. હાલો ભેળ દાબી લઈ ચડતો ચટાચટ ચટાચટ. હું ચાખીને કહું ભેળ કેવી છે ને. ભેળ મસ્ત છે, ખરેખર મસ્ત છે. એવું નથી કે આ મેં ખોટું ખોટું રિએક્શન દીધું, પણ ભેળ મસ્ત છે, મજા આવે ખાવાની. તમારે ભેળ ખાવી હોય તો આવી જાઓ ફટાફટ. અમે પૂરી કરવી પેલા તમે બધા આવી જાજો. તો ફ્રેન્ડ આપણે ભેળ ખાઈ લીધી છે અને બધા ખાઈ ખાઈને કેવા હોઈ ગયા છે જો, લંબાઈ ગયા છે. અને આ ભાઈ હજી મેચ જ જોવે છે. નીંદર આવે છે
હા.
તને જ ભાણા?
નહીં, મને નથી આવતી હો ભાઈ.
તો આ કેમ એમ કે દિવેશ
કોને નીંદર આવે છે? ઘેરે જઈને હુઈ જાને આળા. એવું આંખું ફેરશો.
ચક્કર ખાયા.
ભેળ મજા આવી ગઈ ખાવાની.
અરે ચક્કર
આને ભેળ ન હોય, આને ખીચડી ખવડાવી ને ઉડાઈ દેવાય ન હોય તો આમાં.
હા,
એકાદો બ્લેન્કેટ ઓઢાડી.
તોયડા આવે ખપ ખપ કરતા.
હા.
તો કાંઈ નહીં ફ્રેન્ડ, હવે મેચ જોઈ લઈએ અને વિડીયોને અહીંયા જ અંત કરી દઈએ. વિડીયોમાં નવા હોય ને તો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દિવેશ જરા કહી દો ને સબસ્ક્રાઈબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ બધાય.
હું હું
સબસ્ક્રાઇબ
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ, ઘંટી બજા કે જાના.
એ હું
ફોલો કરતા આવજો. એ
એમ નહીં, લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ બોલ તો.
મને બોલતા નથી આવડતું ભાઈ, મને બોલતા નથી આવડતું.
હું કઈ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.